વાવાઝોડાની Navsari જિલ્લાને અસર પહોંચી છે. શાળાઓ રાબેતા મુજબ શરૂ રહેશે. તો Navsari જિલ્લામાં વાવાઝોડા અને વરસાદે કહેર વરસાવ્યો છે. તો વાંસદા અને ચીખલી તાલુકામાં શાળાના પતરા ઉડી ગયા. શાળામાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. તો વાવાઝોડાને પગલે સ્કૂલના છાપરા ઉડ્યા. તો વાવાઝોડાથી Navsari જિલ્લાને અસર પહોંચી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પરિમલ મકવાણા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી પરિમલ, હાલની શું સ્થિતિ?
જી, વાત કરવામાં આવે તો જે ગઈકાલે જે વાંસદા અને ચીખલી તાલુકામાં જે વરસાદ સાથે વાવાઝોડું ત્રાટક્યું હતું, જેને લઈને વાંસદાના સિણધઈ ગામે અને ચીખલી તાલુકાના તલાવચોરા ગામે ઘરોને મોટી નુકસાની થઈ હતી. જેમાં ખાસ કરીને સિણધઈ ગામે 150થી વધુ ઘરોના પતરા ઉડ્યા હતા, ત્યારે તલાવચોરા ગામના 100 જેટલા જે ઘરોના પતરા ઉડ્યા હતા. આમ વાત કરવામાં આવે તો જિલ્લામાં 1000થી વધુ ઘરોને નુકસાન થયું છે. ખાસ કરીને સિંધઈ ગામમાં મોટું નુકસાની સામે આવી છે, જેમાં લોકો ઘર વિહોણા બન્યા છે, જેને લઈને જે સામાજિક સંસ્થાઓ અને વહીવટી તંત્ર પણ કામે લાગ્યું છે. અને વાવાઝોડામાં જે શાળાઓ છે તે પણ બાદ રહી નથી. જિલ્લાની 11 જેટલી પ્રાથમિક શાળાઓના પતરા ઉડ્યા છે, જેને લઈને શિક્ષણ કાર્ય પર અસર પડી હતી, પરંતુ આજથી શિક્ષણ કાર્ય વ્યવસ્થિત શરૂ કરી દેવામાં આવ્યું છે. અને બીજી તરફ હાલ તો જે પ્રમાણે જે સ્થિતિ સામે આવી છે તેને લઈને જે ગ્રાઉન્ડ લેવલ પર સામાજિક સંસ્થાઓ અને વહીવટી તંત્ર દોડતું થયું છે અને લોકોને વહેલામાં વહેલી તકે ફરી તેઓની જીવન થાળે પાડવાની તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જી.
જી પરિમલ, વિગત બદલ આપનો આભાર.